નર્મદા ડેમની સપાટી 135.47 મીટર સુધી પહોંચી છે. ઉપરવાસમાંથી 4 લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ડેમના 15 દરવાજા અને આરબીપીએચ કેનાલ મારફતે 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ઇન્દિરા સાગર ડેમમાંથી 12 દરવાજા ખોલીને 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. સરદાર સરોવર ડેમમાં રૂલ લેવલ જાળવવા માટે રાત્રિ તબક્કાવાર પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ તો ડેમમાં 4,10,483 ક્યુસેક પાણીની આવક છે. આરબીપીએચ ડેટ અને કેનાલ મારફતે 3,18,797 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. છેલ્લા 24 કલાકમાં જળ સપાટીમાં 10 સેમીનો વધારો નોંધાયો છે. ધીરે ધીરે સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના 27 ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. નર્મદા નદી હાલ બે કાંઠે વહી રહી છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે થોડા દિવસ પહેલા ડેમના 15 દરવાજા ખોલવામાં આવ્યા હતા. ઉપરવાસમાંથી આવતા પાણીને કારણે ડેમની સપાટી 136 મીટરની પાર કરી ગઈ હતી. નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે ડેમની સપાટી વધી રહી છે. સરદાર સરોવર ડેમમાં રૂલ લેવલ જાળવવા રાત્રે પણ દરવાજા ખોલવામાં આવ્યા હતા. આસપાસના 27 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. પ્રવાસમાંથી 4 લાખ ક્યુસેકની આવક થઈ છે. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. નર્મદા ડેમના દ્રશ્યો છે આ, જેમાં ભારે વરસાદને પગલે જેની જળ સપાટી પાણીમાં વધારો. ખૂબ જ સુંદર દ્રશ્યો, નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગૌતમ વ્યાસ જોડાઈ ચુક્યા છે. ગૌતમજી, નર્મદા ડેમની સપાટી ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે ધીરે ધીરે વધી રહી છે, શું કહેશો?
જી, ખાસ કરીને જણાવી દઈએ કે આ જોવા જઈએ તો આજે સવારના 8 કલાકથી નર્મદા ડેમના 15 દરવાજા 2.85 મીટરે ખોલાયા છે અને છેલ્લા 11 કલાકથી દરવાજા મારફતે 3.50 લાખ ક્યુસેક તથા પાવર હાઉસમાંથી 45,000 મળીને કુલ 3.95 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. અને જો નર્મદા બંધની સપાટીની વાત કરવામાં આવે તો હાલની જે સપાટી ખરી તે 135.56 મીટર નોંધાઈ છે, જ્યારે ડેમની મહત્તમ સપાટી 138.68 મીટર છે. ખાસ કરીને પાણીનો સંગ્રહની વાત કરવામાં આવે તો 89% જેટલો સંગ્રહ થઈ ગયો છે અને ગ્રોસ સ્ટોરેજની વાત કરવામાં આવે તો 8,676.80 MCM નોંધાયો છે. પાણીની આવકની જો વાત કરવામાં આવે તો 3,08,383 ક્યુસેક નોંધાઈ છે, જ્યારે નદીમાં જે પાણીની જે આવક ખરી તે 3,46,061 ક્યુસેક નોંધાઈ છે. અને જો કેનાલની જો વાત કરવામાં આવે તો કેનાલમાં જે પાણીની જે આવક છે તે 23,065 ક્યુસેક નોંધાઈ છે.
જી ગૌતમજી, ચોક્કસથી કહી શકાય કે આ વર્ષની આપણે જો વાત કરીએ તો ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે નર્મદા ડેમ જે છે સંપૂર્ણ ભરાયો હોય તેવી વિગતો સામે આવી હતી કે કેમ? અને જે પાણીનો સંગ્રહ થઈ ગયો છે, જે પ્રમાણે આપે જણાવ્યું 89% પાણીનો સંગ્રહ થયો છે, તો શું કહી શકાય કે આવનારા વર્ષમાં હવે ખેડૂતોને પાણીની કોઈ તકલીફ નહીં સર્જાય?
જી, ચોક્કસ કહી શકાય. નર્મદા બંધ જે ખરો તે ગુજરાતની જીવાદોરી સમાન છે અને જેના કારણે ખેડૂતોને સિંચાઈ માટે, ખેતી માટે અને તેમજ અન્ય ઉપયોગ માટે પણ પાણી આ વર્ષે પૂરતા પ્રમાણમાં મળી રહે તેવું ચોક્કસથી કહી શકાય.
તો ખાસ કરીને કહી શકાય કે હાલ જે છે ખૂબ જ સુંદર દ્રશ્યો નર્મદા ડેમમાં ભારે વરસાદને કારણે જે પાણીનો સંગ્રહ થયો છે અને સાથે પાણીની આવક થઈ છે, ખૂબ જ સુંદર દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. કહી શકાય કે નર્મદા ડેમને જોવા માટે પ્રવાસીઓ પણ ઉમટ્યા હશે ને?
હા જી, ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે રીતે અત્યારે હાલ જે વરસાદ જે થઈ રહ્યો છે અને અહીંનું જે કુદરતી સૌંદર્ય જોવા માટે પ્રવાસીઓ પણ અહીં મોટી સંખ્યામાં આવતા હોય છે અને હાલમાં પણ અહીંયા ધીમી ધારે વરસાદ ચાલુ જ છે, એટલે કે એક ચોક્કસ રીતે ચોક્કસપણે કહી શકાય કે અહીંનું વાતાવરણ જે ખરું એ સુંદર, રમણીય અને જોવાલાયક છે, જેને કરીને પ્રવાસીઓનો ઘસારો પણ આવનારા દિવસોમાં થઈ શકે. અને ખાસ કરીને જોવા જઈએ તો જો નર્મદા જિલ્લામાં જો વરસાદની જો વાત કરવામાં આવે તો નર્મદા જિલ્લાના 5 તાલુકા છે અને પાંચેય તાલુકાની અંદર આપણે વાત કરીએ ગરુડેશ્વર તાલુકાની, તો હાલ ગરુડેશ્વર તાલુકામાં 2 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે તિલકવાડા અને નાંદોદની અંદર વરસાદના આંકડા હાલમાં સવારના 8 થી 10ના સમયમાં નીલ બતાવી રહ્યા છે, જ્યારે ડેડિયાપાડાની અંદર 1 મિલીમીટર વરસાદ નોંધાયો છે અને સાગબારાની અંદર અત્યાર સુધીમાં 3 મિલીમીટર વરસાદ નોંધાઈ ચૂક્યો છે.
ભારે વરસાદને પગલે ગૌતમજી, નર્મદાની કઈ કઈ ડેમો ભરાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, જળ સપાટીમાં વધારો થયો હોય?
ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા નર્મદા બંધથી નજીકમાં એક ગરુડેશ્વર ખાતે વીઆર ડેમ આવેલો છે, તે પણ હાલ ઓવરફ્લો થઈ રહ્યો છે અને રાજપીપળા પાસે એક કરજણ ડેમ આવેલો છે અને કરજણ ડેમ પર અત્યારે ઓવરફ્લો થવાની શક્યતા છે અને જેના કારણે અહીંયા પાણીની આવકમાં પણ વધારો નોંધાયો છે.
તો જે પ્રમાણે નર્મદા ડેમની જળ સપાટી હાલ ધીરે ધીરે વધી રહી છે, હાલ તો 135.47 મીટર સુધી પહોંચી ગઈ છે અને સાથે જે છે ઉપરવાસમાંથી 4 લાખ ક્યુસેક પાણીની આવક થઈ ગઈ છે, એટલે કે ડેમના જે છે 15 દરવાજા ખોલવામાં આવ્યા છે અને 3 લાખ ક્યુસેક પાણી જે છે છોડવામાં આવ્યું છે. તો કયા કયા ગામોને ખાસ એલર્ટ કરી દેવામાં આવ્યા છે, કયા નીચાણવાળા વિસ્તારોને?
ખાસ કરીને જોવા જઈએ તો નર્મદા, વડોદરા અને ભરૂચ જિલ્લાના જે કાંઠા વિસ્તારો છે તેમને સાવધ રહેવા માટે એલર્ટ અપાયું છે અને વહીવટી તંત્ર એટલે કે સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા આ ત્રણેય જિલ્લાના કલેક્ટરોને પણ સૂચના આપી દેવામાં આવી છે અને કોઈને પણ નદી કાંઠે ન જવા દેવા માટે અપીલ કરવામાં આવી રહી છે.
તો હાલ જે નર્મદા ડેમની જળ સપાટી વધી રહી છે, 27 ગામને એલર્ટ કરવામાં આવ્યા છે, ખાસ વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના 27, એટલે કે નર્મદા નદી હાલ બે કાંઠે વહી રહી છે, એટલે કે મધ્યપ્રદેશમાં ભારે વરસાદને કારણે આ પરિસ્થિતિ જે છે સર્જાઈ છે. નર્મદા નદી બે કાંઠે વહી રહી છે, તો કયા કયા ગામડાઓને સૌથી વધુ આનો લાભ થશે પાણીનો?
જી, ખાસ કરીને જોવા જઈએ તો નર્મદા કાંઠાના જે નીચાણવાળા ભાગો જે ખરા, જ્યાં જો વધુ પડતું પાણી છોડવામાં આવે તો નીચાણવાળા જે વિસ્તારો જે ખરા, એટલે કે ગરુડેશ્વર તાલુકાની આસપાસના જે નજીકના જે ગામો આવેલા છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીકના ગામ, નજીકના વિસ્તારમાં, એટલે કે આશરે 10 કિલોમીટરની અંદર નજીકના એરિયામાં જે ગામોમાં આવેલા છે, જ્યાં જે ખેતરો આવેલા છે ત્યાં ખેતરોમાં પણ પાણી ભરાવાની હાલ શક્યતા વધી છે.
જી ગૌતમજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. નર્મદા ડેમની જળ સપાટીમાં વધારો, ઉપરવાસમાંથી 4 લાખ ક્યુસેક પાણીની આવક થઈ. ડેમના 15 દરવાજા ખોલવામાં આવ્યા છે હાલ.